નડિયાદ શહેરના પોશ વિસ્તાર એવા મઢી ચકલા વિસ્તારની અંદર ગોળીબાર થાય અને એક વૃદ્ધાને ગોળી વાગે એવો બનાવ નડિયાદ શહેરમાં ગઈકાલે સવારે 10 થી 12ના અરસામાં બનેલો છે. શોભનાબેન તલાટી નામના 75 વર્ષના વૃદ્ધા જે પોતાના ઘરે એકલા રહે છે અને પ્રથમ માળે રહે છે. ગઈકાલે તેઓ જ્યારે કપડાં સુકાવવા આવ્યા અને અહીંયા એમના હાથમાં શું થયું એમને ખબર ના પડી, પણ એમને એવું લાગ્યું કે ઝાટકો વાગ્યો છે એવું સમજ્યા કે આ ઝાટકો કદાચ કરંટો લાગ્યો હશે. તેઓ ત્યાં આગળ ગયા, તેમના હાથમાંથી લોહી નીકળતું હતું. આ બાબતે તેમને તાત્કાલિક દવાખાનામાં ખસેડતા જાણવા મળ્યું કે તેમના હાથમાં ગોળી વાગી છે અને એ પણ જ્યારે એની તસવીર લીધી હોસ્પિટલની અંદર, ત્યાર પછી ખબર પડી કે અંદર ગોળી એમના હાથમાં છે. ગોળી કાઢવામાં, ઓપરેશનથી કાઢવામાં આવી હતી. મિત્રો, વાત એ છે અને પોલીસ ખાતાના અનુમાન મુજબ આ એમને વાગેલી ગોળી ઉપરની સામેની સાઈડથી વાગી હોય એવો એક પ્રયત્ન થઈ રહ્યો છે.
શોભના બેન બી તલાટી, 74 વર્ષ થયા. કાલે કપડાં સુકવેલા લેતા જતા પેલો રૂમાલ લેતા જ મને એકદમ કશું વાગ્યું એવું થયું ને લોહી નીકળવા માંડ્યું, તો મને કશી ખબર નહીં કે શું વાગ્યું છે. તે પછી સામેથી એક ભાઈ બેઠેલા હતા, એમને બોલાયા ને હળદર માગી, હળદર દબાઈ તો લોહી તો ચાલુ જ રહ્યું. ફરી પછી જ્યારે રજનાર બેન આવ્યા ત્યારે એમને પાટો બાંધ્યો ને હળદર લગાવી.
આ ખબર ક્યારે પડી તમને ગોળી વાગી છે?
જ્યારે કાઢી ત્યારે, ઓપરેશન કરીને કાઢી ત્યારે ખબર પડી કે આ ગોળી છે.